નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ આમોદ. લોકશાહીના મહાપર્વ એવા લોકસભાની ચૂંટણી માટે મતદારોએ ઉત્સાહભેર મતદાન કર્યું. આમોદમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરાવ્યું. ભરૂચ લોકસભાની ચૂંટણી માટે આમોદ નગર સહિત તાલુકામાં મતદારોમાં મતદાન કરવા માટે ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આમોદમાં લાકડીના ટેકે આવેલી વયોવૃદ્ધ મહિલાએ પણ ભારે ઉત્સાહ સાથે મતદાન કર્યું હતું. તેમજ વિકલાંગ દ્વારા પણ ઉત્સાહપૂર્વક મતદાન કરેલ હતું. આમોદના મતદાન મથકો ઉપર સવારથી જ મતદારોની લાઈનો લાગી હતી. જો કે કાળઝાળ ગરમીની પરવા કર્યા વિના લોકોએ ભારે ઉત્સાહ સાથે મતદાન કરી લોકશાહી પર્વની ઉજવણી કરી હતી. આમોદના રાજપૂત સમાજની બહુમુખી વસ્તી ધરાવતા ગામડામાં પણ ભારે ઉત્સાહ સાથે મતદારોએ મતદાન કર્યું હતું. અન્ય ઉલ્લેખનીય છે કે પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન બાદ રજપૂત સમાજમાં ભાજપ પ્રત્યે ભારે રોષ ભરાયો હતો. તેમજ ગામોગામ ધર્મરથ ફેરવી ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે શપથ લેવામાં આવ્યા હતા. ત્યારે આમોદ તાલુકાના રાજપૂત સમાજની બહુમુખી વસ્તી ધરાવતા ગામમાં મહિલાઓએ પણ મોટી સંખ્યામાં ઉત્સાહભેર મતદાન કર્યું હતું, જેથી ભાજપ છાવણીમાં નિરુત્સાહ જોવા મળતો હતો. કાળઝાળ ગરમીને કારણે ચૂંટણી તંત્ર તરફથી મતદારોને કોઈ તકલીફ નહીં પડે માટે છાંયડા માટે મંડપ, પીવાના ઠંડા પાણીની વ્યવસ્થા તેમજ મેડિકલ ટીમની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આમોદ નગર સહિત તાલુકામાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરવામાં આવ્યું હતું. જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડી કે સ્વામીએ પણ નાયર ગામે મતદાન કરી લોકોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી. Reporter Maqsood Patel, B N news, Amod.
આજ રોજ ગુજરાતની અંદર જ્યારે મતદાન પર્વ ઉજવાઈ રહ્યો છે ત્યારે ભરૂચ જિલ્લાના અને ગુજરાતની તમામ જનતાને હું આજના દિવસે અપીલ કરું છું કે મતદાનની અંદર ભાગ લઈ આપનો પવિત્ર મતદાન કરી અને આજે રાષ્ટ્રીય પર્વ જે ઉજવાઈ રહ્યો છે એની અંદર આપ પણ સૌ સહભાગી બનો અને ભવ્યાતિ ભવ્ય મતદાન કરી આ પર્વને ખૂબ સારી રીતે ઉજવીએ એવી આપ સૌને મારી નમ્ર અપીલ છે. મારો મત મારા ગામની અંદર હું આપ્યો અને આપ પણ સૌ મતદાન કરી પરિવારે સહિત મતદાન કરશો એવી આપ સૌને આગ્રહભરી મારી નમ્ર અપીલ છે.